તો જૂનાગઢના રસ્તા પર ધ બર્નિંગ કારના દ્રશ્યો સર્જાયા. તો શહેરના સક્કરબાગ નજીક કારમાં આગનો બનાવ બન્યો, ત્યારે રસ્તે ચાલતી કારમાં અચાનક લાગી ભયંકર આગ. ત્યારે બનાવને પગલે ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા. ત્યારે આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવાયો. ત્યારે ભારે જહેમત બાદ કારમાં લાગેલી આગને સદનસીબે ઓલવાઈ, જોકે જાનહાનિ ટળી ગઈ છે. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય તો જૂનાગઢમાં ધ બર્નિંગ કારના દ્રશ્યો સર્જાયા, જેમાં જૂનાગઢના રસ્તા પર શહેરના સક્કરબાગ નજીક કારમાં આગનો બનાવ બન્યો છે. ત્યારે રસ્તે ચાલતી કારમાં અચાનક ભયંકર આગ લાગી હતી. ત્યારે બનાવને પગલે ફાયરના જવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવાયો હતો. ત્યારે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો, જોકે સદનસીબે જાનહાનિ ટળી ગઈ છે. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય તો જૂનાગઢમાં ધ બર્નિંગ કાર જેવા દ્રશ્યો સર્જાયા શહેરના સક્કરબાગ નજીક. તો કારમાં આગનો બનાવ બનવા પામ્યો, જેમાં રસ્તે ચાલતી કારમાં અચાનક આગ લાગી હતી. ત્યારે ભયંકર આગના બનાવના પગલે ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. જોકે ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. ત્યારે સદનસીબે જાનહાનિ ટળી ગઈ છે. જોકે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે.